ભાવનગરમાં બાર્ટન લાયબ્રેરી ખાતે હેરિટેજ વીકની ઉજવણીના ભાગરૂપે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
ફાઉન્ડેશન બંને સાથે જોડાઈને કરી રહ્યા છીએ. હવે જે આ ઓગણીસ તારીખનો ઇવેન્ટ છે એ આખો ફંડ રેઝર ઇવેન્ટ છે, એક ચેરિટી ઇવેન્ટ છે કે જેની અંદર ટિકિટ દ્વારા જેટલું પણ કલેક્શન થશે અને સ્પોન્સર્સ દ્વારા જેટલું પણ કલેક્શન થશે એ આ બાર્ટનના રિસ્ટોરેશનમાં કામ લાગવાનું છે. ઓગણીસ તારીખે હાર્દિકભાઈ દવે જે કલાકાર છે તે પરફોર્મ કરવાના છે અને કોમ્પેર છે આપણા નેહલબેન ગઢવી, એટલે એ બેયના કોમ્બિનેશનથી આ સરસ મજાનો એક પ્રોગ્રામ થવાનો છે ઝવેરચંદ મેઘાણી હોલમાં રાત્રે નવ વાગે. શુક્રવારનો દિવસ છે અને ટિકિટ્સ જે છે તે લાઈવ થઈ ગઈ છે. લિંક્સ આપ બધા સાથે તેજસભાઈ શેર કરી લેશે. એટલે જેટલા વધારે ને વધારે લોકો આમાં જોડાય, જેટલું વધારે ફંડ એકઠું થઈ શકે તો આ બાર્ટન લાઇબ્રેરી જે છે એને આપણે સરસ રીતે રિસ્ટોર કરી શકીશું. ફક્ત આ એક જ ઇવેન્ટથી બાર્ટન લાઇબ્રેરીનું જે અમે લોકો વિચારીએ છીએ રિસ્ટોરેશન એ પૂરું નથી થવાનું. એવા ઘણા બધા ઇવેન્ટ્સ ફરીને ફરી અમે લોકો લાઇનઅપ કરવાના છે, કારણ કે ઘણું બધું રિસ્ટોરેશન આમાં થવાનું છે. એટલે એના વિશે અતુલભાઈ આપણને વાત કરે.
મેરેથોન રાખી છે કે જે ભાવનગરના હેરિટેજ મોન્યુમેન્ટ છે એ બધાને સાંકળી અને ફક્ત સાડા ચાર કિલોમીટર મેરેથોન, એટલે બધા જ લોકો થઈ શકે. સવારમાં આપણે રાખી છે એટલે મેક્સિમમ લોકો જોડાય, જેને આપણે ટી શર્ટ, સર્ટિફિકેટ કે આપવાના છે, એટલા માટે કે એક માહોલ બંધાય. તો એ એકવીસ તારીખે રવિવાર આપણે એનું ઇવેન્ટ રાખી છે. દરેકને હું આખો ડિટેલ પ્રોગ્રામ તો હું પ્રિન્ટ કરીને આપી જ દઈશ અને એ પ્રમાણે ગોઠવું છું. પંદર, સોળ, સત્તર અને અઢાર આ ચાર દિવસ આપણે અલગ અલગ મોન્યુમેન્ટ્સ જે આ પ્રોગ્રામમાં લખેલું છે. સવારે સાડા આઠ વાગે આપણે સફાઈ અભિયાન રાખ્યું છે, જેમાં ભાવનગરની જુદી જુદી એનજીઓ સાથે જોડાવાની છે. આ એનજીઓની વર્કનું યુથને જોડવાનું કારણ મેં એ જ કીધું કે બને એટલું યુથ જોડાય તો એ લોકોને આ ધરોહર કેવી રીતે સાચવવી એ ખબર પડશે. ઓગણીસ તારીખે જે આપણો અહેસાસ નામનો કાર્યક્રમ છે, હું હર્ષાબેનને વિનંતી કરીશ કે આપણને અહેસાસ વિશે કહેશે. હર્ષાબેન.
ટુરિસ્ટ પણ જેમ જુદા જુદા સિટીઝ એમના ધરોહરને બ્રાન્ડ કરે છે, જેનાથી વધારે ટુરિસ્ટ ત્યાં આવે છે, તો શહેરના લોકોને પણ એનાથી બહુ ફાયદો થાય છે. તો એવી જ રીતે અમે આશા રાખીએ છીએ કે અમારા જે આ સાંસ્કૃતિક ધરોહર છે અમારી, જેમ કે ગંગા ડેરી છે કે બાર્ટન લાઇબ્રેરી છે, ટાઉન હોલ છે, એટલા બધા અહીંયા ઐતિહાસિક સ્થળો અમને સિટીમાં જોવા મળે છે. તો અમે ટ્રાય કરીએ છીએ કે આ બધા જે સાઇટ્સ છે એમ અમને યુથને અહીંયા પકડીને લાવીએ, એમને અહેસાસ થાય કે આ એમનું ધરોહર કઈ રીતે, એનું શું હિસ્ટ્રી છે, એમનું શું ઇતિહાસ છે અને કઈ રીતે આવતી પેઢી પણ આને એવી જ રીતે પ્રોટેક્ટ કરે જેમ અમે લોકો કરી રહ્યા છીએ. તો આ બધા જે અમારા વિચારો છે એની જ રીતે સ્પર્શ ફાઉન્ડેશન અને ભાવનગરના જે પણ લોકો હમણાં સુધી જોડાયેલા છે, બધા જોડાયા છે કે અમે લોકો કઈ રીતે આ જુદા જુદા સ્થળોને લોકોને જાગૃત કરીએ અને કઈ રીતે વધારે લોકો અહીંયા આવવા મળે. તો બાર્ટન લાઇબ્રેરીના ટ્રસ્ટીઝની બહુ જ કોઓપરેશન સાથે અને એ લોકોને એવી જ વિચાર છે કે એ I mean એ લોકો અહીંયાના ટ્રસ્ટીઝ છે અને એ લોકોને પણ એ જ થોટ છે કે અહીંયા વધારે લોકો આવે, રાઈટ? એ જે પણ ધરોહર, જે પણ ઐતિહાસિક સ્થળ હોય, એનું એ જ હોય કે વધારે લોકો આવે. નીલમબાગ પેલેસમાં વધારે લોકો આવે એની માટે એ હોટેલ છે, તો વધારે લોકો આવે તો જ આ જગ્યાઓ જાળવીને અમે રાખી શકીએ. એવી જ રીતે બાર્ટનનું એ જ અમારું મેઇન છે કે અહીંયા વધારે લોકો આવે, સ્કૂલના કિડ્સ હોય, કોલેજના સ્ટુડન્ટ્સ હોય, અહીંયા આવીને અહીંયા ભણો, અહીંયાના બુક્સનો લાભ લ્યો, એવી જ આશા અમે રાખીએ છીએ. અને એ માટે આખું આ મ્યુઝિકનું પ્રોગ્રામ પ્લાન કરવામાં આવ્યું છે, તાકી વધારે લોકોને માહિતી પણ મળે બાર્ટનની અને વધારે લોકો અહીંયા આવે અને અપ્રિશિએટ કરે એના ધરોહરને.